નમસ્કાર મિત્રો, અગ્ર ગુજરાતના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. અગ્ર ગુજરાત દ્વારા શેર બજારનું સ્પેશિયલ એપિસોડ છે એ ખાસ કરીને બજેટ સ્પેશિયલ તરીકે રજૂ કરવામાં આવેલો અને એમાં આપણે વિવિધ નિષ્ણાતોને બોલાવ્યા હતા. એમાં એક નિષ્ણાત તરીકે આપણી સાથે સલાહકાર, ઇન્વેસ્ટમેન્ટ સલાહકાર દીપેનભાઈ જોશી પણ ઉપસ્થિત રહ્યા હતા. દીપેનભાઈએ આ શોમાં એક વાત કરી હતી કે એફએન્ડઓ છે એ ખૂબ જોખમી છે અને સેબીએ એક રિપોર્ટ આપ્યો છે જેમાં 10માંથી 7 વ્યક્તિ છે એ એફએન્ડઓમાં નુકસાન કરે છે અને કરોડો રૂપિયાનું નુકસાન છે એ નાના ઇન્વેસ્ટરને થાય છે. એના 24 કલાક થયા અને આ અહેવાલ છે સેબીએ રિલીઝ કર્યો છે. અગ્ર ગુજરાત આ ડિજિટલ પ્લેટફોર્મ પર સૌ પ્રથમ આ વાત કરનાર હતો અને 24 કલાકમાં સેબીનો આ રિપોર્ટ છે એ જાણીતા તમામ અખબારોમાં આવ્યો છે. આ રિપોર્ટ મુજબ હવે આપણે જોવાનું એ રહ્યું છે કે દીપેનભાઈ આગળ આપણને શું વિગત આપે છે. દીપેનભાઈનું આપણે સ્ટુડિયોમાં સ્વાગત કરીએ છીએ. દીપેનભાઈ, welcome.
નમસ્કાર.
આપણે હવે આ વિશે દીપેનભાઈ એ ચર્ચા કરશું કે સેબીનો રિપોર્ટની તમે બજેટ સ્પેશિયલ સેશનમાં આપણે વાત કરેલી અને જે તે વાત કરી તે ખૂબ ગંભીર હતી.
હા,
હવે આ બાબત છે સેબીએ રિલીઝ કરી છે, ઓફિશિયલ રિલીઝ કરી છે, તો આખી બાબત શું છે અને રોકાણકારોએ આમાં કઈ રીતે જાગૃત રહેવાનું છે?
thank you very much. First of all તો અગ્ર ગુજરાતને કે આ વિષય ઉપર વાત કરવા મળી છે. ખાસ એ છે કે સેબીનો સર્ક્યુલર, ગઈકાલનો એક સર્ક્યુલર છે જેમાં એમને ઇન્વેસ્ટરને અવેરનેસ માટે સેબી બહુ જ સારું કામ કરી રહી છે. અત્યારે વર્લ્ડમાં કદાચ સારામાં સારી જો કોઈ કમ્પ્લાયન્સ જોવાતું હોય તો ઇન્ડિયામાં જોવાય છે. એમાં આપણું સેબી ખૂબ જ ઇન્વેસ્ટરો માટે ખૂબ સારું કામ કરે છે. હવે સેબીએ જે કાલનો એક રિપોર્ટ, કાલનો એક સર્ક્યુલર આપ્યો છે જેમાં એને જણાવ્યું છે કે એકચ્યુઅલીમાં શેર બજારની અંદર શું અત્યારે શું ટ્રેડિંગની સિચ્યુએશન છે. તો ખાસ એમાં એમને એક વસ્તુ આપી છે કે ઇન્ટ્રાડે એટલે કે સવારે જ્યારે માર્કેટ ઓપન થાય અને 3:30 બંધ થાય એ પહેલા એની વચ્ચે જો કોઈ લેવેચ કરતા હોય, શેર લે, શેર વેચી નાખે, એને ઇન્ટ્રાડે કહેવાય. તો એ ઇન્ટ્રાડેમાં 10માંથી 7 જણા લોસ કરે છે. આ બહુ મહત્વની વસ્તુ છે કે 10માંથી 7 લોકો એ લોસ જ કરે. 3 જણા એવા છે કે જે પ્રોફિટ કરે છે પણ એ કન્ટિન્યુઅસ નહીં રહેતો હોય એવું સમજી શકાય. તો જેથી કરીને ઇન્વેસ્ટરોને, રોકાણકારો, નાના રોકાણકારોને ખાસ એ અવેર કરવાની ટ્રાય કરી રહ્યા છે કે ભાઈ તમે આજે કરો છો એ કદાચ રાઈટ વેમાં નથી, ખોટું છે અને તમારે આને તમારી સિસ્ટમ સુધારવી જોઈએ અને લોંગ ટર્મ માટે ઇન્વેસ્ટ કરવું જોઈએ, જેથી કરીને તમને રૂપિયા તમે અહીંથી રિટર્ન કમાઈ શકો અથવા તો તમારા નાણાં સેફ રહી શકે.
ખોટું છે, ખોટું છે. શેર બજાર અને ગુજરાતીઓ એ બે પર્યાય કહેવાય છે અને ગુજરાતમાં પણ આ જે કહેવાય એક ટેન્ડન્સી કહી શકો અથવા શોર્ટકટમાં પૈસા કમાવાની, એક જે ફંડામેન્ટલ વગર માત્ર જુગારી વૃત્તિથી કમાવાની બાબત છે, કઈ રીતે તમે જોવો છો? અહીંયા શું છે ચિત્ર એક રોકાણ સલાહકાર તરીકે?
એક એકચ્યુઅલી જોઈએ ને તો ચિત્ર બહુ જ ખરાબ ઉપસી રહ્યું છે ધીરે ધીરે કરતા. સૌથી મોટામાં મોટી વાત છે, લોકોને એવું લાગે છે કે શેર બજાર એ શોર્ટકટ છે કમાવા માટેનો. કોઈ શોર્ટકટ નથી. એકચ્યુઅલી જીવનમાં કોઈ એવી વસ્તુ નથી કે શોર્ટકટમાં મળતી હોય. મહેનત વગર તમને કાંઈ મળવાનું નથી, બરાબર છે. શેર બજાર આમ તમે જોવો ને તો બજાર એટલે જ્યાં લે અને વેચ થાય. શેર એટલે શું? માલિકીનો હક મળે છે. તમે શેરમાં જોશો ને તો તમને દેખાશે કે ભાઈ શેર એટલે શું, કે ભાઈ મોટી મોટી કંપનીઓના માલિક. એકચ્યુઅલી મોટી કંપની કેમ બની? મહેનતથી બની છે. હવે તમારે એમાં આજ સવારે આવીને આમાં તમારે કરોડપતિ થઈ જવું છે એ પોસિબલ નથી. એ સામાન્ય સમજ છે, એમાં કોઈ તમારે કોઈ વૈજ્ઞાનિક સમજની જરૂર નથી.
એટલે કે ઓલા મુંગેરીલાલ કે હસીન સપને કહે છે એના જેવું છે.
હસીન યસ યસ, સો
SEBI લાલ લાઈટ જે કરે છે એના માટે કરે છે.
સતત SEBI છે, એનએસસી છે, બીએસઈ છે, એક્સચેન્જ છે, રેગ્યુલેટરીઝ છે, બધા લોકો સતત છે ને લોકોને જાણ કરતા, સારા સારા સલાહકારો પણ કન્ટિન્યુઅસ આ જ કામ કરે છે કે ભાઈ લોકોને અવેરનેસ કરે છે. મ્યુચ્યુઅલ ફંડ ઇન્ડસ્ટ્રી આ રીતે કરે છે કે ભાઈ તમે લોંગ ટર્મ માટે ઇન્વેસ્ટ કરો, નહીં કે તમે તમારી આટલી બધી મહેનતની કમાણી છે એને તમે આવી રીતે લોસમાં નાખી દો અથવા તો લોસ કરો. હવે જે મહત્વનો મુદ્દો તમે પૂછો કે આપણે કેવી રીતના ચિત્ર ઉપસતું, ચિત્ર ઉપસવામાં એવું છે સાહેબ, કાલનો જે ડેટા છે એમાં લખેલું છે કે 30 વર્ષથી નાના એટલે કે સાવ યુવાન, કે જે લોકો એકચ્યુઅલીમાં પોતાનો કરિયર બનાવવા માટે અથવા તો પોતાનું મહેનતની કમાણી હજી તો ઊભી થતી હોય, ઉગતી હોય, અથવા તો મા બાપ પાસે જ લેતા હશે, એવા લોકો આમાં લોસ કરી રહ્યા છે અથવા તો એમાં ટ્રેડિંગમાં આવી રહ્યા છે. 50% જેવો ટોટલ ઇન્ટ્રાડેનો જે રેકોર્ડ છે એમાં 50% 30 વર્ષથી નાના છોકરાઓ છે, નાના બાળકો જ કહી શકાય આપણે એને, યુવાનો સમજી લો કે આમ એડલ્ટ ગણીએ આપણે 18 વર્ષ પછી પ્લસ, પણ એકચ્યુઅલીમાં એ બધા જ લોકો છે ને લોસ મેકિંગ કામ કરી રહ્યા છે અને પોતાના ફેમિલીની ઇન્કમ હોય અથવા તો પોતાની ઇન્કમ હોય એને ખોટા રસ્તે ટ્રેડિંગમાં લગાડી રહ્યા છે.
કરે છે. દીપેનભાઈ, રાજકોટમાં અખબાર સાથે હું જોડાયેલો છું ના, અખબારમાં હજુ આજ કે ગઈકાલના જ અખબારમાં એક એવી ઘટના આવી છે, એવી તમારી પાસે આવતી હશે કે આવી રીતે લલચામણી રોક, જેને કહેવાય કે કોઈને કોઈ જાહેરાતો દ્વારા લોકો ફસાયા હોય અથવા આવી રીતે કામ કરતા હોય ને ઉઠી ગયા હોય.
અમે જે રીતે શેર બજારનું, શેર બ્રોકિંગનું કામ કરતા હોય કે ઇન્વેસ્ટમેન્ટ, હું સર્ટિફાઈડ ફાઇનાન્શિયલ પ્લાનર છું, તો લોકો આવતા રહેતા હોય સતત. મારે લગભગ અઠવાડિયામાં એક કે બે કેસ એવા હોય છે કે જેમાં ક્યાંક ને ક્યાંક લાલચમાં આવીને આપણને જોવા મળતું હોય કે લોકોએ પૈસા ગુમાવ્યા હોય. હવે એનું સિમ્પલ બે ત્રણ ઉદાહરણ લઈ લો, જેમ કે તમે આજનું જ કીધું કે આજના અખબારમાં જ એક છે કે ભાઈ કોઈને આઈપીઓમાં રોકાણ કરવાની બાબત આપી હતી અને પછી એમાંથી એના રૂપિયા એને ગુમાવ્યા. તો એકચ્યુઅલી એ બાબત આપી છે, તમે એને ક્યાંય વેરીફાઈ નથી કરતા. તમે ક્યાંય કોઈ તમને અજાણો માણસ મળે છે અથવા અજાણો વ્યક્તિ મળે છે અથવા તમને વોટ્સએપ ઉપર લિંક આવે છે યસ, એવડી મોટી રકમ છે કે રાજકોટ જેવા પોસ્ટ વિસ્તારમાંથી જો આવી રીતના થતું હોય અને સારા સારા લોકો, જેને કહેવાય કે એવું નથી કે કોઈ ઇલિટરેટ લોકો હોય, લિટરેટ લોકો જ્યારે આવું કરતા હોય, લોભ લાલચ એ માત્ર ને માત્ર
2 થી 3 કરોડની રકમ એમાં બતાવી છે કે માત્ર લોભમાં જાય છે, માત્ર લોભ.
પ્રોબ્લેમ છે આ વસ્તુનો કે તમને કોઈ એમ કે હું કાલ તમારા પૈસા ડબલ કરી દઈશ, હું તમને ફિક્સ રિટર્ન આપીશ, તમને મહિને ફિક્સ રિટર્ન કરી દઉં છું. સાહેબ, એવું હોત તો સરકાર ન કરી દે ઇન્વેસ્ટમેન્ટ એમાં.
બિલકુલ.
એવું કંઈ છે જ નહીં, એવું કંઈ હોય જ નહીં, એવી કોઈ જગ્યા નથી. જો સરકારે એફડીમાં 6.5%માં પોસિબિલિટી ઓછી રહેતી હોય છે, 6.5 7%ની, તમને 3%, 3%, 4%, 5% કોણ મહિને આપી દે અને કેવી રીતે?
માસિક વ્યાજ, માસિક વ્યાજ.
સાહેબ, એવો બિઝનેસ હોય તો કોઈ બિઝનેસ કરે જ નહીં, આ જ કામ કરે. અને જો મારી પાસે એવો કોઈ પાસે એવો બિઝનેસ હોય તો એ કોઈ બીજાને શું કામ કે પોતે જ ઇન્વેસ્ટ કરીને પોતે જ નો કરોડપતિ અબજોપતિ બની જાય.
બિલકુલ. તમારી પાસે કોઈ એવો દાખલાથી સમજાવો કે તમારા કોઈ પરિવાર, ઇન્વેસ્ટમેન્ટ પરિવાર કે એમાંથી?
હા, હવે મારા ઇન્વેસ્ટરોમાંથી જ ઘણી વખત એવું બનેલું હોય. એક બે દાખલા તમને કરું કે ભાઈ, એક દાખલો એવો લઈ કે ભાઈ મને ઘણા બધા ટીનેજરના મધર ફાધર હોય તો એનો ફોન આવતા રહેતા હોય છે. 18 વર્ષ 20 વર્ષ થાય એટલે ઓટોમેટિક કોમ્યુનિટીમાં એ લોકો જોડાતા હોય પોતાની અલગ અલગ, અને ત્યાં એમને ક્યાંક ને ક્યાંક શેર બજારનું ક્રિપ્ટો કરન્સી અત્યારે બહુ જે એકચ્યુઅલીમાં ઇન્ડિયામાં રેગ્યુલેટ નથી, બીજી ફોરેન કરન્સીનું હોય છે, શેર બજારનું ઓપ્શન ટ્રેડિંગનું હોય છે, પૂછતા રહેતા હોય છે કે ભાઈ આમાં અમારે ઇન્વેસ્ટ કરવું જોઈએ કે ન કરવું જોઈએ, આમાં અમારા સનને જોડાવવું છે, જોડાય કે ન જોડાય, અથવા જોડાઈ ગયા છે તો હવે કેમ એને છોડાવવું અથવા તો કેમ ન કરાવવું. આના માટે મારો ખાલી એક જ છે કે જ્યારે અભ્યાસનો સમય છે અથવા તો પોતાનું કરિયર બનાવવાનું છે તો પ્લીઝ એમને આને દૂર રાખો. યસ, રોકાણને તમારે ફાઇનાન્સની મેટર શીખડાવી છે તો એ અલગ વસ્તુ છે. તમે એને પહેલા પહેલા બેન્કિંગ શીખડાવો, પછી તમે એને ધીરે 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 કરીને આગળ લઈ જાઓ. હવે તમે પોતાને ચેક ભરતા ન આવડતું હોય અને છોકરાને એમ કે ભાઈ મારે ફાઇનાન્સ શીખડાવવું છે, એ પોસિબલ નથી થતું તો છે.
બિલકુલ બિલકુલ.
તો આવા જ બનતા હોય છે, જેથી કરીને એ વાલીઓને અથવા તો એ જે કોઈ ટીનેજર અથવા યંગ જનરેશન આવે છે ને, ખાસ છે કે પેલા કોઈ પણ વસ્તુ છે ખાલી યુટ્યુબ ઉપર જોઈ અથવા તો કોઈ પણ સોશિયલ મીડિયા ઉપર જોઈને ન કરો. તમે તમારા રીતે કોઈ સારા સલાહકાર અથવા તો આધારભૂત સલાહકાર નથી જવું કાંઈ વાંધો નહીં, પણ તમે તમારી રીતે ક્યાંક વેરીફાઈ કરી બે જગ્યાએ પાંચ જગ્યાએ પૂછી અને પછી રોકાણ કરવાનું ચાલુ કરો.
આધારભૂત સલાહકાર. બિલકુલ બિલકુલ.
દરેક વસ્તુ ફાઇનાન્શિયલ અત્યારે શું છે સાહેબ કે ફાઇનાન્શિયલ ઇન્ફ્લુએન્સરનું જબરદસ્ત એટેકિંગ હોય છે. આ સમયે તમારે સાચી વસ્તુ શું છે ને એ વેરીફાઈ કર્યા વગર કરી શકાતું નથી.
આનાથી કેટલાક સોશિયો ઇકોનોમિક પ્રશ્ન થાય છે, જે યુવા વયમાં છોકરાઓથી ક્યારેક પેરેન્ટ પણ અભિભૂત થઈ જાય છે, અથવા છોકરાઓને ના ન પાડવી, છોકરાઓને ખોટું લાગી જશે, છોકરાઓ એને કારણે કંઈક કરી બેસશે એવા ડરથી પણ છોકરાઓ ઘરની બચત તોડી અને આવું કરતા હોય, એવા કોઈ કિસ્સા તમારા ધ્યાનમાં છે?
એ ઓફકોર્સ મારી પાસે ઘણા બધા કિસ્સા આવતા હોય. મોસ્ટ ઓફ ઘરે જ્યારે બાળકોની વાત અથવા તો ટીનેજરની વાત આવે તો એના ફેમિલીની ઇન્કમ જ હોય, એની ઇન્કમ હજી જનરેટ જ ન થઈ હોય. તો ઘણીવાર કેવું થતું હોય કે આપણે ઓવર કોન્ફિડન્સ રાખતા હોય છે કે ભાઈ આપણા બાળકને ઘણી અથવા તો આપણા ચાઇલ્ડને ઘણી બધી ખબર પડે છે, નોલેજ છે, કારણ કે એમાં શું છે, સિમ્પલ જ છે, જે યુટ્યુબમાં સાંભળશે તમને બોલશે.
તમે વડીલ છો અથવા તમે છો, તમારી પાસે ટાઈમ નથી યુટ્યુબ જોવાનો, ઇન્સ્ટાગ્રામ જોવાનો, બરાબર?
હમ
એ આખો દિવસ જોતો હશે, એ જ કરતા હશે, તો એ શું કરશે?
હમ
એમાંથી જ ઇન્ફોર્મેશન લઈને તમને વાત કરશે, એટલે તમને એવું લાગશે કે ભાઈ ઓહ, આની પાસે ઘણી બધી.
ઓહો, બહુ અભ્યાસુ છે.
એકચ્યુઅલી અભ્યાસ નથી, એને કોઈને કરેલી વાત પોતાના માઇન્ડ ઉપર લીધી છે અને જલ્દીથી એને રૂપિયા બનાવવા, શોર્ટકટ બનાવવા છે.
બરોબર છે, બરોબર છે.
એટલે આને હિસાબે શું થાય છે, આપણી પાસે ઇન્ફોર્મેશન નથી, આપણને ખબર જ નથી કે આવું કંઈ છે. એની પાસે જે સોશિયલ મીડિયા ઉપરથી ઇન્ફોર્મેશન આવી છે એ મીડિયા એ જે પોતે પ્રેક્ટિકલ લાઈફમાં યુઝ કરી લાગે. એટલે આવા ઘણા બધા કેસ છે. ઘણા બધા લોકો આવી રીતે ધીમે ધીમે કરતા પોતાની મૂડી, જેને કહેવાય કે મહેનતની કરેલી કમાણી છે ને, આમ ધીમે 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 કરતા બાળકોની પાછળ ઘણીવાર પછી ઇમોશનલ આવી જાય છે.
હા, આ સોશિયો ઇકોનોમિક થાય, ફેમિલી મેટર થાય.
એટલે એવા ફેમિલી મેટર થઈ જાય એટલે શું થાય કે ભાઈ બાળક ઘણીવાર એવું થાય કે બાળક થોડુંક ઇમોશનલી પછી બ્લેકમેલ કરવાનું ચાલુ કરે કે ભાઈ ઘરમાં એવું વાતાવરણ ઊભું કરી દે કે ડર લાગવા માંડે. ઓફકોર્સ મા બાપ હોય તો એને એવું ક્રિએટ થાય કે ભાઈ મારા બાળકને કંઈ બીજો પ્રોબ્લેમ ન થાય, એટલા માટે એને જલ્દીથી ના પાડી શકતા, અથવા એને એમ થાય કે હું ધીમે ધીમે કરી શકું. એકચ્યુઅલી ધીમે ધીમે આ વસ્તુ સમજાવવા નથી કે તમારે કોઈ પણ રોગ થાય તો તમારે એને ક્યાંકથી રોકવો જ પડે.
SEBI આજ કહેવા માંગે છે, જે કીધું કે 10માંથી 7ના રિપોર્ટ કર્યો, એની પાછળનું લાલબત્તી પરિવારને, પરિવારના હેડને, ફાઇનાન્શિયલ હેડને, આ જ વસ્તુ લોકોને માનસિક રીતે તૈયાર કરવા માટે SEBI આ રિપોર્ટ લીક કર્યો છે અથવા રિપોર્ટ આપ્યો છે એવું કહી શકાય?
સેબીએ આની પહેલા થોડા ટાઈમ પહેલા એક રિપોર્ટ આપ્યો હતો, ઓપ્શન ટ્રેડિંગ, ખાસ કરીને ફ્યુચર ઓપ્શનમાં કીધું હતું, આપણે જેમ વાત થઈ એવી રીતના કે ભાઈ 100માંથી 91 જણા કરે છે. આજે એમની ઇન્ટ્રાડેની વાત કરી છે પાછી. આપ જોઈ શકો છો જે રીતે બજેટની અંદર પણ શોર્ટ ટર્મ કેપિટલ ગેઇન વધારવામાં ખાસ શું કામે વધાર્યો છે તેનું રીઝન એ જ છે. ક્યાંક ને ક્યાંક ગવર્મેન્ટને પણ ધ્યાનમાં છે કે ભાઈ આને થોડુંક આપણે સ્પેક્યુલેશનને ઘટાડીએ, બરાબર. SEBI તો બહુ ક્લિયર જ છે કે જેથી કરીને સેબીનું કામ જ છે અવેરનેસ ક્રિએટ કરવી, લોકોની વચ્ચે જઈ અને લોકોને સમજાવવું કે ભાઈ આ વસ્તુ ખોટી છે, એટલે શું કામ સર્ક્યુલર બહાર પાડવો પડે, એવું તો છે નહીં.
બિલકુલ. હમ
તો એને એટલે સર્ક્યુલર આપણા માટે જ છે કે ભાઈ તમે આ વસ્તુ જાણો કે શું થઈ રહ્યું છે માર્કેટની અંદર. તમે રોજ શેરબજાર જોતા હોય તો શેરબજાર ઉપર છે કે નીચે છે એ મતલબ નથી, પણ એની અંદર રિયલીમાં કામ શું થઈ રહ્યું છે તો એને એનો રિપોર્ટ આપ્યો છે કે ભાઈ આ કામ થઈ રહ્યું છે. એને એક રિપોર્ટમાં એવું પણ છે કે ભાઈ 2019માં વુમન્સ સારું એવું ઇન્વેસ્ટમેન્ટ અને ટ્રેડિંગમાં હતું, અત્યારે ઘટી ગયું છે વુમનનો પાર્ટી.
હમ
તો ઘણા બધા મુદ્દાઓ એને લીધા છે આ વખતેમાં કે ભાઈ યુવાનો છે એ 18%માંથી 50% સુધી યુવાનો જે 30 વર્ષથી નીચેના છે એ લોકો ઇન્વોલ્વ થઈ ગયા છે. તો 10માંથી 7 વિચારો કે 50% છે તો 10માંથી 7 કદાચ યુવાનો જ હોઈ શકે લોસ કરતા હશે, કારણ કે જે લોકો મેચ્યોર છે તેને ખબર છે કે ભાઈ અહીંયા ટ્રેડિંગ કરતા છે ને ઇન્વેસ્ટમેન્ટથી જ વધારે ફાયદો થવાનો છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
તો આ રિપોર્ટથી એને એવું એકચ્યુઅલી લાલબત્તી છે અને એને કહેવાય કે એક વાર બે વાર એ સતત તમને ટકોરા રાખે છે. હવે આપણે જોવાનું છે કે આને આપણે રોકાણકાર તરીકે આપણે એને કેવી રીતે આપણે અને આપણા ફેમિલી મેમ્બર કે કોઈ પણ વ્યક્તિ હોય, નજીકના સભ્યો હોય, તેને કહેવું જોઈએ કે એટલીસ્ટ ખબર પડતી હોય એ કરે, નથી ખબર પડતી કોઈનું માનીને જલ્દીથી ન કરે.
કઈ રીતે લેવું, પોઝિટિવ એટલે મતલબ કે તમારી વાત છે કે ઓવરનાઇટ છે આવું કંઈ ન કરવું જોઈએ. ઓવરનાઇટ નોલેજ નથી આવતું, ઓવરનાઇટ પૈસા નથી આવતા અને ઓવરનાઇટ કોઈ લીધેલા નિર્ણયો છે ખોટા પડી શકે છે. આ તમારું કહેવાનું થાય છે, બરોબર છે દીપેનભાઈ? તો thank you આ વાત કરવા બદલ. દર્શકો, સેબીનો રિપોર્ટ અને દીપેનભાઈની વાત, બંનેની વાત એક જ વાત છે કે તમારા ઘરમાં, પરિવારમાં કોઈ રાતોરાત શેર બજારમાં રોકાણ કરી લાખો કરોડો રૂપિયામાં તમને કમાણી કરાવી દેવાનું તમારા પરિવારના યુવાન સભ્યો કહેતા હોય, તમારા મિત્રો કહેતા હોય, તમારા સ્નેહીઓ કહેતા હોય, તો રિપોર્ટ છે એ રિપોર્ટ કહે છે કે 10માંથી 7 લોકો ગુમાવે છે પૈસા અને 70% સિવાયના જે 30% છે એમાં એમણે મેળવા પાછા ગુમાવી દીધા હોય એ આપણા સુધી વાત નથી આવતી. સમાજમાં જે વાત બહાર આવે છે એ એવી વાત બહાર આવે છે કે અમે કમાઈ છીએ, જ્યારે ગુમાવે છે ત્યારે કોઈ કહેવા નથી જતા. અમારી પાસે કેટલાય કિસ્સા અખબારોના માધ્યમથી એવા આવે છે કે જેમાં આખું પરિવાર છે એ દેવાળિયું થઈ ગયું હોય, દીકરાઓને ગામ છોડવા પડ્યા અથવા આખા પરિવારને ગામ છોડવા પડ્યા. અગ્ર ગુજરાતનો એક નમ્ર પ્રયાસ છે કે રાજકોટ અને ગુજરાત છે એ સટોડિયા માનસ ધરાવતો એક આખો વર્ગ એમાં છે. એ વર્ગ છે એના પરિવારના વડીલો છે, એમણે સાવધાન થઈ જવું જોઈએ. ફાઇનાન્શિયલ મેટર નવી પેઢીના હાથમાં મૂકતા પહેલા 17 વાર વિચારવું જોઈએ. અને સેબીની જે દીપેનભાઈની વાત છે એ પ્રમાણે આવા 1, 2, 3 પ્રયાસો કરશે, પરંતુ પૈસો તમારો છે, પરિવાર તમારો છે અને પરિવારની ખુશહાલી તમારી છે. અગ્ર ગુજરાતની આ તબક્કે નમ્ર અપીલ છે કે પૈસા ક્યાંય પણ રોકતા પહેલા અને શોર્ટકટ કરતા પહેલા એક વખત વિચારજો અને આધારભૂત માહિતી અને આધારભૂત વ્યક્તિઓ દ્વારા જ આવું ઇન્વેસ્ટમેન્ટ થાય અને આધારભૂત સંસ્થાઓની કોઈ પણ આવી જ્યારે કોઈ એડવાઇઝરી કે એ આવે તો તમારા પરિવારમાં જે કંઈ રોકાણ થતું હોય એ પણ તપાસી લેવું. આ તકે આપનો આભાર.